જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે બપોરના અઢી અને આપણે આવ્યા હતા આપણા ગામે પછવારી ગામે કૂપનનો માલ લેવા. જો આ બેન્ચીને તે પડ્યો છે અને આ છે સુમિત સોંદરવા. આને પણ હમણાં યુટ્યુબ ચેનલ ખોલ્યું છે સુમિત સોંદરવા બ્લોગથી, તો તમે એના વિડીયો જોઈજો ને પસંદ આવે તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આ છે આપણા રવિભાઈ.
સડા પહેર સડા પહેર.
તો અત્યારે મોસમ તો એવું થઈ ગયું છે કે વરસાદ આવે એવું લાગે છે અત્યારે મોસમ.
આ કામ લઈ ગયું
તો હું અત્યારે કૂપનનો માલ બધો લઈ લીધો અને અત્યારે હું નીકળું છું ઘરે જવા માટે.
આ જો મારો વિડીયો
એટલે અત્યારે અમે રહીએ છીએ પોરબંદર.
એને ફોલો તો કરું છું.
તો અત્યારે ગામડામાં તમને ખબર જ છે બપોર વસારે તો સાધન મળે જ નહીં,
પછી લાઈક દઈ દઉં બધીમાં બોલ.
ફોલો કરું તને જોઈએ.
કંઈક જ ભાગ્યે મળી જાય. તો અત્યારે આપણે ઊભા છે અહીંયા પાદરે, રિક્ષાની વાટ જોઈએ છે.
આપણે એક સોંગ બનાવ્યું, એક સોંગ બનાવી.
મ્યુટ કરી દે, મને બધી આવડે એ તું બોલી એટલે બસ રાખી દે. જો મિત્ર, આ સુમિતભાઈ સુંદર આ બ્લોગર છે પોતે, ને અહીંયા રણજીતભાઈ સુંદર આ ફ્રી ફાયર રમે છે.
હા ભાઈ, હાલ પૂરું કરીને આવું. તો હાલો ગાઈસ, અમે બેઠા છે વડલે અને મારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
વિડીયો ચાલુ જ નથી, મગજની હું માન
કે લાઈન ની પતારી ફેરવી નાખી, માન મગજમાં બેઠું હોય એટલે આ લાઈન ની માં
બનાય બનાય ભાઈ બનાય.
મારે ટેટ ટેટ હોય. અરે અરે અરે
હું રેન્ક બુશ કરે
અરે આ ઓલું લોન
ચાલુ છે વિડીયો.
રેવા દે લાલમાં.
એ એ એ સુમિત આવું ન બોલાય. બોલો ભાઈ રવિભાઈ.
એ પાણી આવી ગયું હવે. અહીંયા મારે ગાડી ધોવી હતી મારા. એટલે આવું હોય તો આવી જાઉં.
તો મિત્રો આપણે સુમિતભાઈ નો વ્લોગ બનાવીએ છે, અમે થોડીક મદદ કરીએ છીએ એને. સામે રવિભાઈ ઊભા છે, શિષ્ય આપણા.
હાલો મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને અમે અહીંયા બેઠા છે, સો વર્ષ વડલો જૂનો છે એ ત્યાં ને તમે જોઈ શકો છો આ રણમલભાઈ બ્લોગર અહીંયા આવ્યા છે પછવારી ગામમાં. આપ જોવો છો ને આપણા રવિભાઈ શાયર છે. સાહેબ, આ ભાઈ ફ્રી ફાયર રમે છે. અમારે ગામ આવી ગયો
આ સડો પીને તું જરાક જોતો ખરી એ હતો તો.
સડો ક્યાં આવ્યો?
રવિભાઈ ઊભા છે સડો પહેરીને, જોઈ શકો છો મિત્રો. મોઢું તો બતાવો રવિભાઈ, બે એક શબ્દ બોલો કે શાયરી બોલો.
સડો વેર વેર ઓલું તો કામ બોલ્યો તો ગુરુજી કે કુત્તા દેખો, એ બોલ્યો.
ગુરુજી કૂદતા નહીં, ગુરુજી કૂતરો કहाँ ગયો?
એ તો બોલતો એટલે છે ને આપણે લઈ લઈએ, હટી જાય છે ને.
આપણે એ બોલવો નથી.
હા ભાઈ, હવે લાન લઈ લે પછી.
હું બોલું
આ સડો ગામ ગા. અરે અરે રમણ
બોલો, હાલો. શું એમાં હું સારું નહોતું
તો ગાઈસ તો ગાઈસ હું બ્લોગર છું.
હા તો નહીં
આના જે સબસ્ક્રાઈબર હોય મને સબસ્ક્રાઈબ કરી લીધો, મારા જે સબસ્ક્રાઈબર હોય ને આને સબસ્ક્રાઈબ કરી લીધો
તો મારો જ ફાયદો થાય, મારે એટલા છે ને.
છે. અને અમે અહીંયા વડલે છે,
યાર ચાહ નહીં
જો બ્લોગર બેઠે
પાંચસો વર્ષ વડલો જૂનો છે. રણમલભાઈ બ્લોગર આવ્યા છે, તો તમને બતાવું.
સુમિતભાઈ બ્લોગર, જો ત્યાં વિડીયો ઉતાર ચાલુ છે.
તો આ છે રણમલભાઈ બ્લોગર, જોઈ શકો છો. વિડીયોની વાત.
હા
સ્વાગત છે અને અમે અહીંયા
લાવો ઉતારું હું. હું ઉતારું
ઉતારો.
બતાવું, હાર્દિક સ્વાગત છે.
મને.
અને રણમલભાઈ બ્લોગર આવ્યા છે, તો આ તમે જોઈ શકો છો. રણમલભાઈ આ રનિંગના વિડીયો બનાવે છે ને આ ભાઈ છે સડાવાળા, શાયર છે, સડો પહેરીને જખણ શાયરી દેખા કરે ના. તમે આને તો રાવણ આમ સાઈડમાં જાની આડો નાડો આવે
આ તો લેમાની.
ગુરુજી કૂતરો કहाँ ગયા?
તો હાલો ગાઈસ, મારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
दिल्ली में कुत्ता बीमार था,
અને રણમલભાઈ બ્લોગર આવ્યા છે, તો આ તમે જોઈ શકો છો.
तारे भौंक रहे थे और कुत्ते पूंछ मार रहे थे।
રણમલભાઈ રનિંગના વિડીયો બનાવે છે ને આ ભાઈ છે સડાવાળા, શાયર છે.
चोर आया, दरवाजा फेंका
હાલે રણિયા, આપણે બે બોલે.
और बेड लेके चला गया।
ક્યાં જવું હે?
હાલો દસ્તે ડાબી વાળો ઓલો હાલો ઉતારો, હાલો ઉતાર.
ના ભાઈ, રણી રણિયાનું કામ છે અમારે.
હાલે ઉતાર રણિયા, હું એક કડી બોલી દસ થી તાપીને માને સોચ હું કવિ બોલી.
જામમાં કયું પણ તું કેતો એ પ્રમાણે હું હરખું બોલું કયું.
અરે એ તું આગળ જો
જો મિત્રો, અહીંયા બ્લોગ શૂટ થાય છે ને એનો પણ બ્લોગ શૂટ થાય છે અત્યારે.
ચામાટો શું ઉડે તો જ આ.
હું ઉડે તો
બાકી ઇન્સ્ટાગ્રામ ના રોલા સોલા આવે ને તે એકે બ્લુ ટીક વાળાના ચહેરા કામ નો આવે. હાલે ઉતર ને લે, હાલે હું ઓલું બોલું.
ઉતારતો તો ભાઈ તો ભાઈ આમ સાઈડમાં વયો ભાઈ.
હાલે હાલે હાલે
રણમલ એક સાઈડ અહીંયા આવતો, સડાવાળો નો આવવો જોઈએ, મારે તને લેવાનો છે.
હા હા તો ઉતારે ને. હા
હાલે તું પેલા એમ બોલ કે આ ભાઈની આઈડી સસ્પેન્ડ થઈ ગઈ છે ઇન્સ્ટાગ્રામ, પછી મને લાગી તો
ગાય નહીં બોલતો.
નહીં ડાયર નહીં ડાયર નહીં.
જો અહીંયા બ્લોગ શૂટ કરે છે સુમિતભાઈ, આપણે એનો બ્લોગ શૂટ કરીએ છીએ.
તો હાલો ગાઈસ, મારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી ગયા છે અહીંયા વડલો છે, ત્યાં બેઠા છે.
સો વર્ષ પુરાનું વડલો આ.
આ રણમલભાઈ છે, તમે જોઈ શકો છો, બ્લોગર છે. અને આ છે રણજીતભાઈ, અને આઈડી છે ને સસ્પેન્ડ થઈ ગઈ છે. આ તમે કઈ કહેવા માંગો છો ભાઈ?
ઇન્સ્ટાગ્રામ વાળાના રોલા સોલા આવે ને તે એકે બ્લુટિક વાળાના ચહેરા કામ ના આવે.
કેટલા હતા ફોલોવર
શાયરી હો જાય, શાયર ભી હે, શાયર હો જાય, શાયરી બોલી જા ભાઈ.
दस्ते दाबीर चूमने वाले और हम थे जंजीर चूमने वाले, ये हकीकत पसंद थोड़ी है तेरी तस्वीर चूमने वाले, तेरे खत को शिकार समझता था तेरी दहलीज चूमने वाले, बातें ही कर सका राजा।
वो वो तो बोली वाह वाह क्या शायरी है, कुछ समझ आया हमें भी नहीं आया। સમજાણી નહીં મિત્રો શાયરી કામ છે પણ
તમારો શું સસ્પેન્ડ થઈ ગઈ છે આઈડી?
અરે ઇન્સ્ટાગ્રામ વાળાના રોલા.
આઈડી સસ્પેન્ડ થઈ ગઈ.
આ પણ બ્લોગ બનાવે છે, તમે જોઈ શકો છો.
હા, સસ્પેન્ડ આઈડી થઈ ગઈ એટલે કેમ કરતા થી?
હા, એટલે હું ઇન્સ્ટાગ્રામ
ફ્રી ફાયર ની આઈડી સસ્પેન્ડ થઈ. મિત્રો, મેં એક ગીત
હા,
વાળાને, બ્લોગરોને એક
બનાવ્યું મસ્ત મજાનું, હું તમને સંભળાવવા માંગુ છું.
તમે આગળ બ્લુ ટીક વાળાને બોલ્યા છે, તમારે કેટલા હતા ફોલોવર?
તો એક ગીત સાંભળતો હું, લાલ દુપટ્ટા વાળું એ ગીત.
કેટલા હતા એ તો કયો?
પંદર.
બસ પંદર. તો મિત્રો, આપણે અહીંયા આવ્યા હતા ગામડે સુમિતભાઈ બ્લોગરને મળવા. તો આપણે અત્યારે ઘરે જવા માટે રિક્ષાની વાટ જોઈએ છે, પણ હજુ એકેય મળી નથી આપણે. આશિક સુંદર સારું ને?
માવો મળે ને
હોપ.
ચોરી ચોરી ઈંડા ચોરી કર્યા, કમાઈના પૈસા.
દિન દાડા ચોરી થઈ ગઈ.
ચોરી ચોરી. અગલે નારી કો બલાત્કાર બલાત્કાર.
અરે પણ હું છે, અરે પણ હું છે પણ બગડી યાર.
નહીં હોતી લાલ.
એવું આ બધા અહીંયા આ બધા લાયક જ નથી.
કે કેને યાર બનાવી નહીં તો
ખરા નહીં ખતરા. આમ બધા આગળ છે,
આગળ તો અમે પહેલેથી છે.
તે આગળ જ છે અમે
આગળ ને બે ગયા આગળ નથી.
એની આગળ.
બ્લોગરની.
જો પકડ, હવે પકડ, પાછું પકડ, આમ આમ પકડ, પછી જો આમ ફેરવી નાખવાનું, પછી આમ ફેરવી નાખે તો હાલે.
હા હા, તો આમ આમ ફરે તો શું વાંધો છે? આમ ફરે
જો આમ મારા સામું થઈ ગયો, આપણે ગમે બતાવે, પછી સામું બતાવે ને તો આમ.
આમ ને
હા, કેમેરા જો પેલા આમ રાખવાનું રાખ, પેલા
હા,
આમ પકડવાનું, જો આમ પકડે, પછી આમ પકડે એટલે આ સામેનું થઈ ગયું.
આમ પકડ, આમ આમ જ્યાં
હા, આપણો સામો આવી ગયો.
એ તો હું પકડતો હું.
જ્યાં.
હા, જો આમ બતાવવાનું,
તો કેમ છો પબ્લિક? હું છું સુમિત સોંદરવા અને આવી ગયો છું ફરી વાર એક નવી મસ્તી અને નવા મજાકની સાથે નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે.
પછી આમ થઈ ગયું. રેડી ને થઈ ગયું.
એ રીતે આમ એક્સાઇટમેન્ટ હોવી જોઈએ.
હમ.